હું અંબાલાલ જાદવ ભારત આદિવાસી સંવિધાન સેનાના રાષ્ટ્રીય મહામંત્રી તરીકે આજે એક નિવેદન કરું છું સમગ્ર ટ્રાઇબલની પ્રજાને કે ચૈતર જે વર્ષોથી તેના કાર્યકર હતા અને વર્ષોથી જમીન ની જમીન જંગલ જળ જમીન સાથે જોડાયેલા પોતાને ગણાવે છે કે છેતર લોકોને છેતરવા વાળા વસાવા ખબર નહીં પણ આ ચૈતર વસાવા માલ સામોટ ની જે જમીન જે આજે સરકારે એક્વાયર કરીને ત્યાં પર હિલ સ્ટેશનો બનાવવાની તજવીજ ચાલુ કરી છે ત્યાં જઈને સ્ટેજ પર બેસીને સેટિંગ બાજી ચાલે છે સેટિંગ બાજી ત્યાં કેમ નથી બોલતા ડેડિયાપાડા અંદર આજે કેટલા હજારો એકર જમીન જે ટ્રાઇબલ ટ્રાઇબલ ની જે જમીનો છે જમીનો જે જંગલ ખેડીને જે જમીનો જે લોકો જે આજ ત્યાંના ટ્રાઇબલ આદિવાસી ખેડૂત છે એમને આજ દિન સુધી સનદો નથી અપાવી શક્યા એની લડત નથી ચલાવતા આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી જ્યાં રણ ગામો જે ડુબાણમાં ગયેલા છે સ્ટેચ્યુ ઓફ યુનિટી કારણે રણ ગામો અસરગ્રાપ થઈ રહ્યા છે ત્યાં હાલમાં બે આદિવાસી લોકોને મારી નાખવામાં આવેલા છે જેની હત્યા કરવામાં આવેલી છે આજ દિન સુધી એની એફઆરઆઈ નથી થતી તો ક્યાં જાય છે ચેતરભાઈ વસાવા ચેતરભાઈ વસાવા ને માત્ર ઝઘડિયા જીઆઈડીસી માં આવવાની સી જરૂર હતી ઝઘડિયા જીઆઈડીસી માં શું એમનું સેટિંગ ચાલે છે આજે પણ એ લોકો આજ જે દિવસે રજૂઆત કરીને આવ્યા એ દિવસે ત્યાંનો મેનેજમેન્ટ સ્ટાફ કંપનીનો નો આવ્યો અને સમજાવટ કરી દીધી ને પાછલા બાર ના હું એમને લોકોની ગોષ્ટી થઈ ગઈ આજે પણ એક પ્રોબ્લેમ પાછો ઉભો થયો છે આજે એમને મને જાણવા મળ્યું છે કે ત્યાં પાછો પ્રોબ્લેમ પાછો ઉભો થયેલો છે તો ચૈતરભાઈ વસાવાને મારે એવું કેવું છે કે ભાઈ ડેડિયા પાડા તું અત્યારે રાષ્ટ્રીય નેતા બનવાની તારે જરૂર નથી રાષ્ટ્રીય નેતા બનવાવાળા ઘણા બધા નેતાઓ છે અમારે છોટુભાઈ વસાવા પણ છે રાષ્ટ્રીય નેતા બનવાની હોડમાં એવું નથી અમે રાષ્ટ્રીય નેતા બનવાની હોડમાં ક્યારેય નથી રહ્યા છોટુભાઈ વસાવા

તો એ કોલસાની ખાણોમાં જે આજે આજે જે ગામો જાય છે એ ગામની પરિસ્થિતિ શું થવાની છે એના એના વિશે તમે ક્યારેય વિધાનસભામાં મુદ્દો ઉપાડ્યો કેમ નથી ઉપાડતા કેમ કે તમે માત્ર ને માત્ર સોદાબાજી આપ પાર્ટીમાં રહીને તમારી આપ પાર્ટી ભાજપ સાથે સેટિંગ છે અને આ છોટુભાઈ વસાવાનું સામ્રાજ્ય ખતમ કરવા માટે તમને ભાજપના એજન્ટ તરીકે તમને આપ આપમાં રાખી અને આ બધું ષડયંત્ર રચવામાં આવ્યું પણ તમે ક્યારે તમને આવતીકાલે પ્રયા તમને જાકરો આપશે અને આ ટ્રાઇબલ ની પ્રજા તમને એક દિવસ તમને એવો જ આકારો આપશે કે તમને આ ચણાના ના જળ પર જે અત્યારે છડી રહ્યો છે ને એ જમીન પર જમીન દોસ્ત આવતા તમને વાર નહીં લાગે માટે ચૈતર ભાઈ વસાવા આ ઝઘડિયા જીઆઈડીસી ની અંદર અમારે ત્યાં ઝઘડિયાના કેટલાય નેતાઓ છે આ જીઆઈડીસી અમે સંભાળી રહીશું વર્ષોથી અમે સંભાળી છે લોકોના કામદારોના અને પ્રશ્નો હલ કરેલા છે હલ કરતા રહીશું માત્ર તમારે અહીંયા આવવાની જરૂર નથી અમે તમને

એટલે માત્ર મારે તમને નિવેદન છે નેતાગીરી ખાલી દોઢિયાપાળાની કરી ખાજો રાષ્ટ્રીય નેતા બનવાની બહુ વાર છે હજુ તમારી ઉંમર રહે છે એટલે તમે એવું ના સમજતા કે હું પોતે બહુ મોટો સર્વે સર્વ ટ્રાયબલના નેતા બની ગયો છું એ તમારો જે મનમાં ફાંકો હોય તો ખાલી રાખજો ટ્રાયબલના નેતા બનવા માટે ચોટુભાઈ વસાવાએ પાંસઠ વર્ષ જિંદગી હોળમાં નાખેલી છે પાંસઠ વર્ષ એમને પોતાની જિંદગીના ખર્ચા છે તમે એક

એટલે તમે ચિંતા ના કરતા ટ્રાઈબલ અમે સંભાળી લઈશું આવનાર દિવસોમાં એટલે હવે તમે થોડા માફો રહેજો તો બહુ સારું જય હિન્દ જય ભારત જય આદિવાસી જય સંવિધાન આજના આ સંવિધાન દિવસે હું સમગ્ર ટ્રાઈબલ ની પ્રજાને નિવેદન કરું છું કે આવા ચૈતરભાઈ વસાવા દેવા છેતરો વાળા છૈતર વસાવા છૈતર છૈતર એટલે ચૈતર ચૈતર એટલે છેતરો વાળા આવા નેતાઓને જોઈ લેજો આમને ક્યારેય તમે એમની સાજિશમાં ફસાતા નહીં આમનો જે ભવિષ્ય કાળ જે તમને છે બહુ બહુ ખરાબ છે માટે તમારા બાળકોનું ભવિષ્ય જો સારું ઈચ્છતા હોય તો આવા નેતાઓથી દૂર રહેજો એક માત્ર આ આ દેશમાં કે દુનિયાની અંદર કોઈ ટ્રાયબલ નો નેતા કોઈ નથી અને કોઈ બનવાનો નથી ચોટુભાઈ વસાવા એક માત્ર સદીમાં એક માત્ર આવા નેતા પેદા થાય છે અને એ નેતા છે રહેવાનો છે લોકોના દિલમાં છે અને રહેવાનો છે એને તમે મિટાવવાની કોશિશ બિલકુલ નહીં કરતા આ મારું તમને નિવેદન છે